નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કોઠાસૂઝ વાળા ચાર ચોર સાથે બનેલી ઘટના વિશે. ભાલ પંથકની માલપા નાનું એવું ગામ રહી ગયું છે. એમાં ચાર સરખે સરખા લંગોટિયા ભેરુબંધ રહે. ચારેયના નામ વશરામ, નથુ, ભવાન અને અર્જણ. એમના જબરા જીવ મળી ગયેલા, તન નોખા પણ મન એક. ચારેય ભેળા થઈને ઝાડ પર ચડી આમલી પીપળીની રમત ના રમે, ગામના ગોંદરે આવેલા રાણેસર તળાવની પાળે ચડી અને પાણીમાં ધુબાકા ના મારે કે મોય દાંડિયા લઈ વખત રેંટ, મૂઠ, નાર, અંકી, બંકો ને જકુની રમત ના રમે ત્યાં સુધી એકબીજાને ચેન ના પડે. વખતને જતા ક્યાં વાર ક્યાં લાગે છે. ચારેય ભાઈબંધ જોત જોતામાં તો સારું એવું કાઠું કરી ગયા ને પાણામાં લાત મારીને પાણી કાઢે એવા પાણીયાતા થઈ ગયા. એક દિવસની વાત છે, ગામને ચોરે બેઠા બેઠા ચારેય ભાઈબંધ વાતોના તડકા મારે છે. એ વખતે વશરામે કહ્યું, દોસ્તો, હવે આપણે ભડભાદર જવાન થયા, જાત રોળીને પૈસો પેદા કરીએ એવા થયા. આપણી પાસે બે ચાડા ભો નહીં તે ખેડી ખાઈએ કે કઈ વેપાર વણસ નહીં તે પેટનો ખાડો પુરાય. આપણે તો બાવડાના બળે રળી ખાવાનું. એટલે હાલો બારગામ જઈએ ને કોકનામાં સાથી રહી પૈસા કમાઈને ગઢ જુનાણાની જાત્રાએ જઈએ. બાકી રહેલા ત્રણેય ભેરુબંધ એકી અવાજે બોલી ઉઠ્યા કે ભાઈલા, તારી વાત ગોળથી ગળી છે. ઈ બાને મલક જોવાનો તો મળશે. એકથી ભલા બે અને બેથી ભલા ત્રણ, ત્રણથી ભલા ચાર. હાલો કાલે સવારે મોં સૂંજણામાં નીકળી પડીએ. હાથમાં દોરી લીટો લઈ કપાળ પર આંગળી મૂકી અને ચારેય ભાઈબંધ ચાલી નીકળ્યા. એમણે નોખા પડતા પહેલા નક્કી કર્યું કે 12 મહિના પૂરા થાય ને અંબાણી જનોદી આવે ત્યારે ચારેયની આમ ફેંટ વાંકાઠે ભેળા થવું. એ પ્રમાણે વાત બાંધીને ચારેય નોખા નોખા ગામમાં ફંટાઈ ગયા. ખેતીના ધંધામાં જેને સારો સાથી મળ્યો એના બારેય પાદરા ગાયું ચિત્રામણ કરીને બેઠેલા ખેડૂને સારા સાથી વગર ગાડું સરાડે ના ચડે. મહેનતની મોસમ મંડાયેલી એટલે ચારેય જણાનો સમાસ થઈ ગયો. ખાવું પીવું, લુગડા લતાને 12 મહિને 100 રૂપિયા રોકડા. આ પ્રમાણે ચારેય ભાઈબંધ સાથી રહી ગયા. આંખ મીચામાં 12 મહિના પૂરા થઈ ગયા ને અખાત્રીજનો એ દી આવીને ઊભો રહી ગયો. એટલે ચારેય ભેરુબંધ કુવાકાંઠે ભેળા થયા, બથોબથ ભેટ્યા. 12 12 મહિનાના વાણા વાયે ચારેય ભેળા થયા હોવાથી પેટ ભરીને વાતો કરી.
પછી એમણે વિચાર કર્યો કે આટલા પૈસામાં જુનાણાની જાત્રાએ જવાશે નહીં, સુખે દુખે સાથે રહીને બીજા 12 મહિના ખેંચી કાઢીએ. વશરામે કહ્યું, એ વાત ખરી, પણ આપણી પાસે આ માયા રહી એની થાપણ ચા મેલવી? નથુએ કહ્યું, એનો મારા કાઢીએ છીએ, બેસો, ચલમ બલમ ભરો. ભવાને કીધું, ચુગી સળગાવી, ધુમાડાના ગોટે ગોટા જામી ગયા. ચારેય દોસ્તારોના મોં પર ચિંતાની રીંછડીયું રમવા મંડાણી. હવે આ થપણ કોને ત્યાં મૂકવી? એવામાં કુવા કાંઠે ચાર પનિહારીઓ પાણી ભરવા આવી અને ચારેય બાયુ સારા ઘરની વહુવારુઓ છે. જણસ દાગીનાથી એમના અંગ અડધી રહ્યા છે. એમણે પહેરેલા હિંગળોક વરણા ઘરચોળા હારે વાયરો ગેલ કરી રહ્યો છે. ત્રાંબા પિત્તળની હેલ્યું માથે સૂરજના કિરણો નોખી ભાત પાડી રહ્યા છે. મોતીડે ગૂંથી ભાતીગળ ઈંઢોણીઓમાં એમને આવડતો એ કલા કસબનો અસબાબ ઠાંસી ઠાંસીને ભરેલો છે. એ કુવા કાંઠે એટલે પનિહારીનું પિયર. ચારેય પનિહારીઓ મોકળ માને એ મોકળ આમને અલગ મલકની વાતોમાં ગૂંથાઈ ગઈ છે. એ મોકે ચારેય ભાઈબંધ કુવા કાંઠે ગયા. એમણે વાત મેલી કે બાયું બેનો, અમે પરદેશી મનેક છીએ, વખાના માર્યા વેતરું કરવા આવ્યા છીએ. અમારી પાસે થોડીક થાપણ છે, એ તમે 12 મહિના સુધી ના સાચવો તો અમે હેઠા આઈએ કામ ધંધો કરી શકીએ. એક બાઈએ કીધું, ભેલા, પારકી થાપણ સાચવી બહુ વહમી છે, કશી વેળો કંઈ ને કંઈ આઘું પાછું થયું તો? બહેન, અમારા પરસેવાની સાચી કમાણી હશે તો ઓની આંચ નહીં આવે. અમે ત્યાં કોઈનું ઝૂંટવી લીધા છે? સારું ભાઈ, લાવો, બિલાડીના બચ્ચા જેમ સાચવીને રાખશું. ચારેય ભાઈબંધુએ ચારેય પનિહારીઓને 100-100 રૂપિયાની થાપણ સાચવવા દીધી. સોંપી બેન, અમે થાપણ તો તમારે ત્યાં મૂકી, પણ તમારું નામ શ્રમ કંઈ એંધાણી? એક બાએ કીધું, જેના પેટમાં પાણી એના ઘેર થાપણ લેવા આવું. બીજી બાએ કીધું કે જેના પેટમાં મોવાળા હોય એના ઘેર થાપણ લેવા આવું. ત્રીજીએ કીધું કે જેના પેટમાં દાંત હોય એના ઘેર થાપણ લેવા આવું. ચોથીએ કહ્યું કે જેના પેટમાં ગર્ભ હોય એના ઘેર થાપણ લેવા આવું. અને ચારેય ભાઈબંધુના 100-100 રૂપિયા થાપણ લઈને એ ચારેય પનિહારીઓ માથે છલકતી હેલ લઈને માર્ગે ચડી. ચારેય ભાઈબંધ 12 મહિનાનો વાયદો કરીને ફરી નોખા પડ્યા.
આ તો જેનામાં સાથી રહેતા હતા એનામાં જઈને જોડાઈ ગયા. એમ કરતા કરતા 12 મહિના પૂરા થયા ને અખાત્રીજનો દી આવીને ઊભો રહ્યો. સંતલસ કર્યા પ્રમાણે ચારેય ભાઈબંધ કુવા કાંઠે ભેળા થયા, હળ્યા મળ્યા, બેઠા, સુખ દુઃખની વાતો કરી. પછી થાપણ મૂકેલી એ ઉપાડવાનો વિચાર કર્યો. ઓલ્યો તાકે પેલા સામું ને પેલો તાકે પેલો ઓલ્યા સામું. પનિહાર્યું બધી પાણીડા ભરીને હાલતી થાય. રાતા સાડલે રાણને શેર લઈ ગઈ ખાંડ. પૂછે કોને? 12 મહિનાના વાણા વાઈ ચૂકેલા, એટલે ઘાટ વળોટ કે ચહેરા મોરાય શના યાદ હોય, ભારે થઈ. હવે કુંવરા મેવાડા જેવો એક ભરવાડ ગામનું ખાડું ચારે, એના ડોબા તળાવમાં પડેલા, એટલે એ તો ફરતો ફરતો આ ચારેય ભેરુબંધ બેઠેલા ત્યાં આવ્યો. અને કુંવરો એ મેવાડો એટલે કે ભડવીર ભરવાડ, પૂરો 5 હાથ ઊંચો, બેવડું બંધુ તનબંધન, ગામમાં આવ્યો હોય અને એકી લાકડીએ આડો પાડી દે એવો, એને પાકા લાલ છેડાવાળી ભેખડ જેવી, પાણી બાંધવું હોય તો બંધાય એવી ભાતી ગળ ખંભાતી પછેડી પહેરી છે. પગમાં ચેડ ચેડ ચેડકારો બોલાવતા એ નાનજી મોચીએ એ સીવેલા દેશી જોડા પહેર્યા છે. મોરલા ચિતરાવેલી બંડી પહેરી છે. માથે કથ્થઈ રંગનું શેલું શોભી રહ્યું છે. અવસ્થા આંટો લઈ ગઈ છે, પણ એ તાજા ઘી દૂધના ખોરાકથી એની નળિયું નવી નકોર છે. કંઈ કૂવાના પાણી પીધેલા અને કંઈ ઘંટીના આટા ખાધેલા, એટલે એની પાસે આગવી કોઠાસૂઝ છે. એણે તો પૂછ્યું કે ભાઈ, 2-4 દીથી હું તમને આ આયકને નીત બેઠેલા ભાળું છું, શું કઈ ચિંતા ફકર જેવું છે? અરે ભાઈ, એની તો કઈ વાત જ થાય એવી નથી. હવે કોની છાતી લાવીને ફૂટવી? ધૂંધવાઈને ભઠ્ઠી ઉઠેલા અરજણે કીધું કે માંડીને વાત કરો તો કાંઈક એનો ઉકેલ આવે. આમ અકળાઈ ગયે મેળ ખાય. ભૈલા ભાઈલા ભવાને માંડીને વાત કરી કે અમે પરદેશી મનેક છીએ. 12 મહિના ઉપર અમે 4 બાયુને ત્યાં 100-100 રૂપિયા થાપણ મેલેલી છે, પણ અટાણે એ બાયુ બેનને ઓળખતા નથી. પણ એમણે કંઈ ઠામ ઠેકાણું કે એંધાણી આપી છે? તો નથ્યું કહે કે હોવે, એક બાઈએ એવી એંધાણી આપી છે કે જેના પેટમાં પાણી એના ઘેર થાપણ લેવા આવજો. હે, બીજી એ શી એંધાણી આપી છે? બીજીએ એવું કીધું છે કે જેના પેટમાં મોવાળા હોય એના ઘેર પૈસા લેવા આવજો.
ત્યારે કુંવરો મેવાડો કહે કે ત્રીજી બાઈએ એંધાણી આપી છે. ત્રીજીએ એવું કીધું છે કે જેના પેટમાં દાંત હોય એના ઘેર થાપણ લેવા આવજો. ને ચોથીએ એવું કીધું છે કે જેના પેટમાં એ ગરવ હોય એના ઘેર આવજો. અરે ભલા આદમી, આમાં આટલા બધા શીદ અકળાઈ ગયા છો? આ તો મને આવડે છે, સાંભળો. જીના પેટમાં પાણી એટલે જીના ઘેર એ નાળિયેરનો છોડવો હોય ત્યાં જજો. જીના પેટમાં મોળા એટલે જીના ઘેર એ આંબો હોય ત્યાં જજો. જીના પેટમાં દાંત એટલે જેના ઘેર દાડમડીનો છોડવો હોય એના ઘેર જજો. અને જેના પેટમાં ગરબ એટલે જેના ઘેર કેળનો રોપો હોય એના ઘેર જજો. પાકા પારસ જાંબુ જેવા આભલામાં વીજળી ઝબૂકે ને જેવું અજવાળું થાય એવું અજવાળું ચારેયના અંતરમાં થયું. ચારેય ભેરુબંધ રાજી રાજી થઈ ગયા ને કુંવરા મેવાડને કહેવા માંડ્યા કે ભાઈ, ભલું થજો તારું, તે અમને આંધળાને દેખતા કરીને માર્ગ ચીંધ્યો. ચારેય ભાઈબંધ ગામમાં ગયા. જાજી રજળપાટ વેઠીને આપેલી એંધાણી પ્રમાણે ઘર ગોતી કાઢ્યા. નાળિયેરી વાળા ઘેર જઈને એમણે તો અડ્ડો જમાવ્યો અને કીધું કે બેન, ઓલી અમારી થાપણ લાવો ને. થાપણ તમારી સાચી, લાવો ત્યારે દઈ દ્યો. લાકડાનો ઘોડો લગામ લે ત્યારે આવજો. ત્યારે ચારેય જણા વિચારમાં પડી ગયા કે મારું બેટું લાકડાનો ઘોડો તે લગામ લેતો હશે? પછી એ તો ગયા આંબાવાળા ઘેર જઈને બાઈને કીધું કે બેન, અમારી થાપણ આપો. ભાઈ, તમારા પૈસા શાહજોગ દઈ દેવાના, લાવો અત્યારે દઈ દ્યો. જ્યારે ઠીકરીએ ફૂલ સડે ત્યારે આવજો. ચારેય જણ વિચારે ઝોલે ચડી ગયા કે વળી પાછું આ નવું ગતક. ફરતા ફરતા એ દાડમડીવાળા ઘેર ગયા. જઈને બાઈને કીધું કે બેન, અમારા રૂપિયા. હા ભાઈ, રૂપિયા દૂધે ધોઈને દઈ દેવાના, લાવો ત્યારે, લેવા જ આવ્યા છે. જૂનો રાજા મરે ને નવો રાજા ગાદીએ બેસે ત્યારે આવજો. આ તો સલવાણા. પછી એ તો ગયા કેળવાળા ઘેર જઈને કીધું કે બેન, પેલા અમારા પૈસા. ભાઈ, પૈસા તમારા ખરા, ખોટું ચમ બોલાય, લાવો ત્યારે. જીવ પૂરો જાય નહીં, મરે નહીં ને અડધો સાજોય નહીં, ત્યારે આવજો.
ભાલના કળનમાં સલવાયેલ જેમ હવા હવાતિયા મારે એમ આમણે તો હવાતિયા મારવા માંડ્યા. પણ જેમ બારા નીકળવા મથે એમ માલિપા ઊંડા ને ઊંડા ખોદતા જાય. ચાર તસુ ધરતીના ઉકલી એટલે એ તો આવ્યા એ પરબારા કુંવરા મેવાડા પાસે જઈને કીધું કે એ કી કુંવરાભાઈ, ક્યાં સૂતા છો? કુંવરો મેવાડો તો પગની આટી પાડી લાંબી લાકડીના ગોદે બંકી અંગભંગીથી ઊભો ઊભો લહેરથી ઢોરા ચારે. ચારેય જણના અફળાયેલા જામફળ જેવા મોઢા વાળીને એમણે કીધું કે ભા, કાં ભઈલા, શું થયું? મુવા નહીં ને પાછા થયા, હલવાણા છીએ બરાબરના. બારની પા કાઢો તો તમારે જો ભગવાન નહીં, અડધો અડધ પૈસા તમને દઈ દેશું. મારે તો ધીંગા ધણીની દયા છે, મારે કોઈનો હરામનો પૈસો ન ખપે. પણ ચૂ છે શું? જરા માંડીને વાત તો કરો. કુંવરા મેવાડાએ થડથી માંડીને ડાળા પાંખડા સુધી વાત સાંભળી. પછી કીધું કે સાંભળો, લાકડાનો ઘોડો લગામ લે એટલે કે બાઈ જ્યારે કમાડ વાંસી સાંકળ ચડાવે ત્યારે તમારે પૈસા લેવા જવાનું. ઠીકરીએ ફૂલ સડે એટલે સંધ્યા ટાણે બાઈ દીવાબત્તી કરે ત્યારે જવાનું. જૂનો રાજા મરે ને નવો રાજા ગાદીએ બેસે એટલે કે દી ઉગીને ચમકીવા ચડે ત્યારે જવાનું. અને જીવ પૂરો જાય નહીં, મરે નહીં ને અડધો સાજોય નહીં એટલે કે જ્યારે શેરીએ ગંગાજળ પરવરે ત્યારે જવાનું. અને કોયડાનો ઉકેલ સાંભળીને ચારેય ભેરુબંધને અચરજની અવધિ ના રહી અને કુંવરા મેવાડાના કીધા પ્રમાણે ચારેય જણા ગામમાં ગયા ને એમની મૂકેલી થાપણ ઉપાડી લાવ્યા. પૈસા હાથમાં આવ્યા એટલે એમના જીવમાં જીવ આવ્યો. મારા સમ, તમારા સમ, હા હા, ના ના, એમ જાજી તાણ કરીને એમણે એ કુંવરા મેવાડાને રૂપિયા 25ની પાઘડી બંધાવી. અને કુંવરાનો પાડ માનતા એમણે કીધું કે ભાઈ, ભલું થજો તારું, તે અમને એ માર્ગ ચીંધ્યો, નહીં તો અમે તો એ અટવાય અટવાઈને અધમુવા થઈ ગયા હતા. પછી એ ચારેય ભેરું બંધ બંધ નાણાની જુનાણાની જાત્રાએ ઉપડી ગયા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.